નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધ્રોલ તેરસો પચાસથી પંદરસો પંદર, ઉનાવા બારસો અગિયારથી ચૌદસો સિત્તેર, બોટાદ તેરસો એકાવનથી પંદરસો સત્યાસી, ખાંભા બારસો બારથી પંદરસો સત્યાવીસ, રાજકોટ ચૌદસોથી પંદરસો ઓગણસાઠ, જેતપુર પાંચસોથી પંદરસો સાડત્રીસ, જામજોધપુર તેરસો એકાવનથી પંદરસો એકત્રીસ, અમરેલી આઠસોથી પંદરસો છપ્પન, વાંકાનેર અગિયારસોથી ચૌદસો સાઠ, તળાજા અગિયારસો એકાવનથી તેરસો, ટીંટોઈ તેરસો એંસીથી પંદરસો એક, બાબરા ચૌદસો પિસ્તાલીસથી પંદરસો પાસઠ, જામનગર બારસોથી ચૌદસો સિત્તેર, જસદણ તેરસો સાહીઠથી પંદરસો પચાસ, ધારી બારસો સાહીઠથી પંદરસો, કાલાવડ ચૌદસો એકથી પંદરસો એકતાલીસ. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.